આગામી દિવસોમાં navratri નો પર્વ આવવાનો છે. ગરબા ખેલૈયાઓમાં થનગનાટ અત્યારથી જ જોવા મળી રહ્યો છે, પરંતુ હાલ navratri માં ગરબાને લઈને સમયમાં એક મોટી મૂંઝવણ જોવા મળી રહી છે. એક તરફ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh sanghvi નિવેદન આપે છે કે ખેલૈયાઓ આખી રાત તાકાત જેટલી હોય તે તાકાતથી ગરબા રમી શકે છે, ત્યારે બીજી તરફ કમિશનરનું જાહેરનામું બહાર આવે છે કે બાર વાગ્યા સુધી જ ખેલૈયાઓ ગરબા રમી શકશે, loud speaker તેમને બંધ કરી દેવા પડશે, ત્યારબાદ તેઓ રમે પણ લાઉડ સ્પીકરનો તેઓ ઉપયોગ નહીં કરી શકે. ત્યારે આ પ્રકારે મત મતાંતર સામે આવ્યું છે અને હવે આમ આદમી પાર્ટીના નેતા ishudan gadhvi મેદાને આવ્યા છે ને તેમણે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghviના રાજીનામાની પણ માંગ કરી દીધી છે. ત્યારે શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. navratri ના પર્વને લઈને ગરબા ખેલૈયાઓમાં પહેલાંથી જ અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે. navratri ના એક મહિના અગાઉથી તેઓ તૈયારીઓમાં લાગી જતા હોય છે, ગરબાના નવા નવા સ્ટેપ્સ શીખતા હોય છે, ખાસ કેટલાક લોકો ગરબા ક્લાસીસ જોઈન કરતા હોય છે, ચણિયા ચોળીની ખરીદી કરતા હોય છે. પરંતુ છેલ્લા બે ત્રણ વર્ષથી કોરોનાના કારણે આ જેવી રંગત navratri માં જોવી જોઈએ તે પ્રકારે જોવા ના મળી. પરંતુ આ વખતે ગરબા રશિયાઓને એક એવી આશા છે કે સારી navratri જવાની છે. ઉત્સાહ લોકોમાં જબરજસ્ત જોવા મળી રહ્યો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક સમયની બાધા નડી રહી છે, જેમાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh sanghvi થોડાક દિવસ પહેલાં એક નિવેદન આપે છે, જે નિવેદનમાં તેમનું કહેવું છે કે ગરબા ખેલૈયાઓ છે તે મન મૂકીને ગરબા રમી શકે છે. લાઉડ સ્પીકરને લઈને એક વિવાદ ચાલી રહ્યો છે. હવે બાર વાગ્યા સુધી જ loud speaker વગાડી શકશે તે પ્રકારની વાત કહેવામાં આવી રહી છે. ત્યારે આને લઈને મત મતાંતર જોવા મળી રહ્યું છે. એક તરફ પોલીસ કમિશનર દ્વારા એવો જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે કે બાર વાગ્યા પછી loud speaker છે તે વગાડી શકાશે નહીં, ગરબા રમી શકાશે. આને જ લઈને રાજનીતિ પણ હવે વેગવાન બની છે. ત્યારે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ishudan gadhvi મેદાને આવ્યા છે. તેમણે કહ્યું છે કે ગૃહ રાજ્યમંત્રી પ્રેસ કોન્ફરન્સ કરીને આ મામલે ખુલાસો આપે આયોજકોને કે loud speaker વગાડી શકાશે કે નહીં વગાડી શકાય. જો નહીં વગાડી શકાય તો પાંચ વાગ્યા સુધી કેવી રીતે ગરબા રશિયાઓ ગરબા રમશે? સાથે જ તેમણે રાજીનામા સુધીની માંગ કરી દીધી છે. પહેલા તો શું કહી રહ્યા છે ishudan gadhvi તે સાંભળો.
મને તો ગૃહમંત્રી એવું કીધું કે ભાઈ પાંચ વાગ્યા સુધી, તો મેં તો કીધું આવકારદાયક છે, પણ તમારામાં એ તાકાત છે ચલાવવાની, ચલાવો. તમારામાં દીકરીઓની સુરક્ષા માટેની તાકાત હોવી જોઈએ, તમારી પાસે પોલીસ વ્યવસ્થા હોવી જોઈએ. હું તો એમ કહું છું સારું છે, ખાણીપીણી વાળાને છૂટ આપી દો, પણ સવાલ એ છે કે ગૃહમંત્રી ખાલી ફાંકા ફોજદારી કરી છે કે આ પાંચ વાગ્યા સુધી રમાડવાની છૂટ આપી શકશે? આ પણ એક મોટો પ્રશ્ન છે. એકવાર તમે આસ્થા સાથે ખેલવાડ ના કરો. navratri અમારો આસ્થાનો ઉત્સવ છે, તો એમાં જો ગૃહમંત્રીએ કહી દીધું હોય અને જો પોલીસ કમિશનરો એમનો માનતા ન હોય તો ગૃહમંત્રી રાજીનામું આપી અને પોલીસ કમિશનરોને સત્તા આપી દેવી જોઈએ.
કે ભાઈ, જાહેરનામું થયું, અલગ અલગ ત્રીસ મુદ્દાઓ બહાર પાડ્યા, એ પછી સાંજે ગૃહમંત્રીનો વિડીયો આવે છે. તો હવે કેટલાક આયોજકોનું પણ મૂંઝવણમાં છે કે આમાં પાંચ વાગ્યા સુધી ચાલુ રખાય કે નહીં, તો આની સ્પષ્ટતા કરવી પડે. શું કેવું છે તમારું?
બિલકુલ સ્પષ્ટતા કરવી જોઈએ ગૃહમંત્રીએ. ગૃહમંત્રીએ એ સ્પષ્ટતા કરવી જોઈએ કે ભાઈ પાંચ વાગ્યા સુધી કોઈ પણ તમને અટકાવવામાં આવે પોલીસ અથવા કલેક્ટર જાહેરનામું, તો તમે મને ફોન કરો અથવા તો હું એમની સામે પગલાં લઈશ, કલેક્ટર કે કમિશનર સામે, કારણ કે આયોજકો આમાં મૂંઝાઈ રહ્યા છે. આયોજકે શું કરવું જોઈએ? એટલે આ બહુ, હું તો એમ કહું છું, ગૃહમંત્રી તાત્કાલિક ધોરણે આની પ્રેસ કોન્ફરન્સ કરીને ખુલાસો આપવો જોઈએ અને કાં તો એમ કહેવું જોઈએ કે મને મારાથી બાર વાગ્યા પછી હું જ નથી ચલાવાઈ શકવાનો, એટલે મારી ભૂલ થઈ ગઈ છે, એટલે માફી માંગી લેવી જોઈએ.
આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi. તેમણે જે વાતો કહી છે કે નવરાત્રિના સમયે આસ્થાનો સમય છે, તેની સાથે રમત ના થવી જોઈએ, ગૃહ રાજ્યમંત્રીએ ફાંકા ફોજદારી બંધ કરી દેવી જોઈએ અને જો તેમના જ કલેક્ટર કે જે કમિશનર આદેશનું પાલન ના કરે તો તેમની સામે કાર્યવાહી કરો, કાં તો પગલાં લો, કાં તો રાજીનામું આપી દો. તે અલગ અલગ પ્રકારના પ્રહાર ishudan gadhvi તરફથી કરવામાં આવ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે લોકોમાં એક મૂંઝવણ જે જોવા મળી રહી છે કે ગરબા થઈ શકશે, કેવી રીતે ગરબા થશે, loud speaker વગાડવાની મંજૂરી તંત્ર આપશે કે નહીં, તે આગામી સમયમાં ખબર પડશે અને આ ઘટના હવે રાજકારણમાં એક નવો વળાંક લઈને આવી છે તેવું હાલ તો વર્તાઈ રહ્યું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.